અલ્યા તારી માલું માટલું લેવા જવું પડશે મારું બેટો. જગ્યા ચી હતી યાદ કરવા દે. હુક્કો બાવળિયો હતો, કર્યા હુક્કા બાવળિયાને ગુંદે વળગ્યો હતો. અને છે કોણ છે હુક્કો બાવળિયો? આટલા જે ડેહાને ગોતવો પડશે છે. આટલે છે ને લગભગ 50 ડગલો શેટો છે. 50 48 ડગલા, 48 ડગલા સમજવા એટલે 50 ડગલા કેવો એટલો ગણો. તો હવે આટલામાં તો જે છે નહીં ડગલા ગણતું ગણતું કુરે મોરે ડગલા ગણું, કુરે મોરે કુરે મોરે કુરે મોરે ગણું. ચકતો હશે ને પેલા આ કોરા ગણું ડાયરેક્ટ ડાયરેક્ટ ખેડવા દે. મને તો ડગલા તો કોઈ ગણવા નહીં, ડાયરેક્ટ કોઈ ચક પડ્યા છે ગોતવા દે. એટલે પેલો રહ્યો, મારા કિસ્મતનો તાળા ખુલી ગયો. ટીચું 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 મારી ફટોફટ ચોક લાઈન લઈ ના જાય. સપનું મને એકલા આવ્યું એવું જરૂરી નહીં, બીજા કોક નહીં આવ્યું હોય. લે તારી બાવળિયો આર્યો, મારો બાવળિયો રે, મારો બાવળિયો જિંદાબાદ રે. જવા દે, હોય શું જવા દે. આર્યો જ બાવળિયો હતો. મને ગુંદ છે કે નહીં? એટલે મને ગુંદ નહીં વળજો. તો અરે વાહ, અરે વાહ, વાહ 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 વાહ. એ ભૂત!
લે, શું થયું? શું થયું લ્યા? શું થયું?
અરે બીક આવે, અરે બીક આવે,
શું થયું?
મારી માની વખત બીક આવે હે.
પછી થયું હોવા તો ચી ભૂત?
પેલા ભૂત હે, ભૂત ભૂત પેલા કર.
શાનું ભૂત પણ? એટલે ભૂત ભૂત કોઈ વાલતો નથી વાત છે કાણ?
અલ્યા પેલા ભૂત છે પેલા કર.
એટલે ભૂત ભૂત હોતા હશે છે.
એ મારી વખત મને તો સપનું આવ્યું હતું કે સોનાના ટીકડા એકણ પડ્યા છે અને રિયલમાં પડ્યા છે, પણ ઉપર ભૂત છે, બીવરાવે છે ને એવું.
હા. હા. હા, તો કો
મને માતાના હું એવો ઉડ્યો હું શેપટીએ કાઢી ગયો.
હડ આપણે બે જાતા હો. આપણે બે જાતા હો.
તમે જાવ તો હું આટલા ઉભો બતાવ કરી રહ્યું, પણ તમારે જવાનું અને ટીકડા લાવવા.
તો હું જાઉં. હા. હા, લાઈન બતાવું તો.
આપણે અડધો અડધો ભાગ લાઈન બતાવો ને તો અડધો તમારો ભાગ હેડો.
લાઈન બતાવું તો. હા. હા.
હા હેડો, જાતા ખબર પડે.
હડો, લાઈન બતાવો વાળો.
હું આટલે ઊભો.
અલ્યા, તારી પેલા કહેતા હતા, હા, શું વાત છે? હે, એ ખબર નહીં ડરાવની વાત. અલ્યા, તારી પેલા કહેતા હતા, હા, શું વાત? લ્યા, કડવાજી કહેતા હતા. હા, તો મેં પરવા છે ને કરવા દીધું ભૂત. અલ્યા તારી.
અલે અલ્પા, પૂછ શકશો?
હા.
પૂછ શકશો?
અલ્યા, ભૂત છે. અલ્યા, તારી વાત તો હું હાલવાઈ ગયો છું.
તો ઉડા ને કે પેલું ધોચા છેડો પકડી રાખે, ધોચો વેચી નાખશો.
મારી ઇજ્જત જાહે યાર કડવાજી, અમે ગામમાં ઇજ્જત કાઢશે. હું બે સિક્કા તો લઈને આવું રહું બહાર તો પડે. અલ્યા તારી.
એ તાકતા નહીં. લાલભાઈ જ્યાં પણ એ હે હે કોઈ ધોચું ના વેચી ના, સારી વાત છે.
અલ્યા તારી.
લે આયો છો?
અલ્યા.
હા.
અલ્યા, ઉડો.
આ હું તો આયો છો ઈ બકા ચહેડ્યા છો એમ કે ઉડો.
હા. ચીમકા.
બાવળી એમો ચીડો થા નખે.
લે, એમાં કઈ છે? વાળા બે તો લાયા ને મીએ.
બતાવ.
વાળો. લે, આવા સિક્કા લઈને જતો.
તો શું કરું?
એ ભૂત ચેડે આવશે તમે.
આ તો મને સપનું આવ્યું તું.
તો તમે સપના આ તો જો લેતા આવો ભૂત ફાઈન જો. હું જ નેટ નેટ લાયા હી.
એ હું શું કહું?
હા.
આપણે બે હંગાત જ્યાં હોય અને લાયા હોય તો લેવડ થતા હોય.
હા, તો જાતા આવું વર્ષી. આમાં તો હા સડી ગયો ઘડીમાં.
આ એક સિક્કો હે ને ભૂતને રાજી થઈને આલો પરો એટલે.
હા, મને તો હાથ કરી હેડો.
આટલે મેં ખબર.
છે.
ઓય, મેં ખબર.
નહીં લઈ જાય, ઓલો ચંપકલાલ આવશે તો મેં.
ને ભૂત લઈ જાય તો ભૂતને ખબર છે ભૂત આ સિક્કા ચેડે છે જ.
ચેડે પડ્યું ચંદી. હમણાં તો આ હમણાં તો મહી નાખ્યું એમ કરતો તમે ભૂત.
તો આ સિક્કા લેવા આવશે જ. આટલે આટલે મેં ખબર છે ને, બસ એ મેં ખબર.
તમે ભૂત છે કે જન છે કોઈ ખબર જ નહીં.
હેડો શીખર લો.
તો કોકને વળાવીને બોલ આપવા પડશે.
એ આપણે કાલે બધા કે ને કે
હા. હા. શું?
મત કેવું.
ચા.
બધા શું કે ખબર છે કે ભૂતા ફાય કોઈ ના જાય કે, પણ આપણે બે અત્યારે ભૂતા ફાય જાવ છે ને, એક ડગલી મારવી છે.
હા. ચા. હા, તો ભૂતનો બાદ આવતો.
હા, ડગલી લાવો તો ડગલી મારીને પછવાડા આવે છે બસ.
આપણે જવું જ છે. હું લેતા આવું પથરો, તમે ડગલી લાવો.
હા,
મોટો લાવો પથરો.
ના જાણો કે એવો.
કેટલો લાવો? આટલો ચાલશે? આટલો ચાલશે?
હા
બરાબર, આટલો ચાલશે?
હા,
હેડો તો, મને તો ચડી ગયો પથરો.
મને ડગલી જડી.
હેડો તો અહીં કેટલી વાર રાખતો ભૂત વાહે ના થાય.
તમે શિકાર વેણવું બેઠા તમે તો હેડો.
તમે જો કે પેલા તમે જો ને મેં પથરો સોડી મેં
કોટણ કોટણ શું મને માટલો મને લોહી લેવું.
સપાઈ જા મેં અંકુ મેં.
એટલે આ તારે ત્યાંજી આ કેમ એવું થાય?
તમે જો. તમે જો.
તમે તો
તમે મોટા થાય, તમારી દાઢી આવી ગઈ મારો.
તમે મોટા છો. તમે મોટા છો ગામના.
ના, તમે આગેવાન.
તમે કંટાસ નહીં એમ કહું.
નહીં.
હેડો પરા.
હું ગાંડો એટલો ખોટો.
તમે હેડો પરા.
તમે ડાયા હો.
તમે ડાયા, તમે ડાયા છો, અમે છે ડાયા છો. હેડો પરા.
તમે ગોડા.
હેડો પરા.
અમે ગોડા, તમે ડાયા છો.
ના, તમે જો પણ.
તમે તો અમે તો અમે પૈસા નહીં.
તમે જો. જો તમે. હમણાં પાછા આવે કે નહીં આવે તમે, હું આટલે બોલું.
ઓય ઓય ઓય, ફટફટ હેડો, હેડો.
છે હે.
ફટફટ હેડો, હેડો.
છે. લે આ તારી સિક્કા લેવા તને તરત. કડવાજી.
હા.
તું બેઠાણું. લે બચાવો, બચાવો. લે તારી આ ભૂતે આયા.
આ મારો બનાસકોઠો આ.